નમસ્કાર દર્શકો, હું યશ ગુપ્તા ફરી આવી ગયો છું નવા સમાચાર સાથે. કલોલ ઉમિયા ધામ ખાતે કૃષિ મહોત્સવ 2024નો ભવ્ય આયોજન. કલોલ તાલુકાના ભાદોલ ગામમાં આવેલ ઉમિયા ધામ ખાતે આજ રોજ કૃષિ મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા વહીવટ તંત્ર દ્વારા ગામડાના મંત્રી રમેશજી ઠાકોર તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ અને સ્થાયી સમિતિના ચેરમેન હાજર રહ્યા હતા. નવીન ટેક ઉપરાંત જુદા જુદા ગ્રામજનોએનો અને રાજકીય આગેવાનોનો પણ ખેતીમાં પ્રગતિ માટે ટેકનોલોજીના ઉપયોગોને પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમમાં સહભાગી
અત્યારે વિચાર ચાલી રહ્યો છે કે ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડ વગર કશું થતું નથી. આજે અંદરની સાઇઝ જુઓ તમે કે જે ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડમાં ના થાય. એ.